નમસ્કાર. આજે થોડીક એવી વાત લઈને આવ્યો છું જે કદાચ આપણે આપણા માઇન્ડમાં ઉતારવી જોઈએ. આપણે ક્યારેક જિંદગીમાં ભૂલ કરી બેસીએ છીએ, જ્યાં આપણી કોઈ કદર જ નથી હોતી ત્યાં જ આપણે આપણી આખી લાગણી ડાયરી ખોલીને બેસી જઈએ, પરંતુ છેલ્લે શું થાય? જેમ કોઈ પણ નવલકથાનું બીજું પાનું સસ્પેન્સ હોય છે, એમ તમારી જિંદગીનો બીજો દિવસ પણ સસ્પેન્સ હોય છે. આપણે ક્યારેક પુસ્તક ખરીદી પણ લઈએ અને વાંચી પણ લઈએ, પરંતુ છેલ્લે શું થાય? જે પુસ્તક આપણને આજે સૌથી વધારે ગમતું હતું એ જ પુસ્તક આવતીકાલે પસ્તી બની જાય છે, કેમ કે આપણે વાંચી લીધું છે એને આપણને જોઈતી માહિતી આપણે યાદ રાખી લીધી છે. બસ તમારી જિંદગીમાં પણ કંઈક આવું જ થાય છે કે તમે કોઈની સાથે રિલેશનમાં આવો છો, પરંતુ જેમ જેમ સમય વીતે છે તેમ તેમ તમે વ્યક્તિને પણ મુક્ત કરી દો છો. કેમ આવું થતું હશે? Because આપણે સમજતા નથી એકબીજાને. ખાસ કરી રિલેશનમાં સમજવું જોઈએ, અને અત્યારની જનરેશનમાં આવું થાય જ છે, કેમ કે અહીં પુસ્તક તો પુસ્તક, પરંતુ માણસની પણ કદર નથી હોતી. આ મેસેજ કોઈ એક વ્યક્તિ માટે હું પ્રસ્તુત નથી કરતો, દરેકની માટે છે. કેમ કે કોઈ પણ માણસ જો તમારી સાથે સંબંધમાં જોડાયો છે, રિલેશનમાં જોડાયો છે, તો એને સાચવવું જોઈએ, એને સમજવું જોઈએ, કેમ કે આવા વ્યક્તિ ખૂબ જ ઓછા મળતા હોય છે.